કચ્છને નર્મદાના વધારાના પાણીનું કામ ચાલુ છે, તેમાં ખેડૂતોને પૂરતું વળતર આપવા માટે તેમજ કચ્છમાં રાયડાની તાત્કાલિક ખરીદી કરવાની માંગ સાથે ભારતીય કિસાન સંઘ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. ભારતીય કિસાન સંઘના પ્રમુખ શિવજીભાઈ બરાડિયાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે કચ્છમાં નર્મદાના એક મિલિયન એકર ફીટ પાણી માટેના કામો હાલે ચાલુમાં છે, ત્યારે આ કામોમાં ખેડૂતોને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર, પૂરતું વળતર ચૂકવ્યા વગર કામો કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને ખેડૂતોને કેટલી જમીનનું સંપાદન થશે, કેટલું વળતર મળશે તેની કોઈ જાણ કરવામાં આવતી નથી. આ ઉપરાંત કચ્છમાં રાયડાની તાત્કાલિક ખરીદી ચાલુ કરવા અને ખરીદીમાં વધારો કરવા માટે પણ રજૂઆતો કરવામાં આવી હતી. ભારતીય કિસાન સંઘના પ્રમુખ શિવજીભાઈ બરાડિયાએ Chanchal News સાથે વાત કરતા આ અંગે માહિતી આપી હતી.
આજે એક તો અમારી રૂટિન જિલ્લા બેઠક હતી ને આજે બે આવેદનપત્ર અપાણા છે. એક દરેક વખતે છે ને જેની જાહેરાત મોટી થાય પણ એનું પરિણામ છે ને શૂન્ય હોય છે. એટલે રાયડા ખરીદીને જ્યાં સુધી અત્યારે રાયડાની આવક ફૂલ છે, રાયડાના ભાવો ખેડૂતો સાવ તળિયે બેસી ગયા છે, ત્યારે સરકારે ખરીદવાની જાહેરાત તો કરી કે અઢાર માર્ચથી અમે ખરીદવાનું ચાલુ કરશું, હજી સુધી ખરીદવાનું ક્યાંક ચાલુ થયું છે તો ક્યાંક બારદાન નથી, એમાં પારદર્શકતા નથી. હમણાં મેં કલેક્ટર સાહેબને કીધું, અમને અધિકારીઓને હજી ખબર નથી ખરેખર કે ખરેખર આની પદ્ધતિ શું છે, રોજના કેટલા ખેડૂતોને બોલાવવા પડે. માત્ર પંદર વીસ ખેડૂતોને ભુજ તાલુકાની એકનો ખાલી સિમ્પલ આપું, આ દરેક તાલુકાની પરિસ્થિતિ છે. સોળસોનું રજિસ્ટ્રેશન છે, રોજ પંદર સોળ ખેડૂતો બોલાવે, ચાર મહિના સુધી આ ખરીદી પૂરી ન થાય અને ખેડૂતોને ક્યારે આના પૈસા મળે? અને ખરીદી કરે છે એ માત્ર, જો સરકારને આપના માધ્યમથી કહું છું કે જો તમારે ખરીદી કરવી હોય તો મસ્કરી ના કરો ખેડૂતોની. માત્ર બે હેક્ટરની મર્યાદામાં ચોવીસો કિલો જ માલ ખરીદે છે, બાકીનો ખેડૂત જેના બજારમાં લૂંટાય છે. એટલે એમ કહીએ તો કહી શકાય કે પચીસ ત્રીસ ટકા ખરીદી કરે છે, બાકીનો માલ પાછી બે હેક્ટરની મર્યાદા છે, એટલે દસ એકરનો ખેડૂત હોય તો બાકીનો માલ તો એને બહાર જ વેચવાનો. એટલે ખરીદીમાં તો મને એમ લાગે છે આપના માધ્યમથી સરકારને મેં અત્યારે કૃષિ મંત્રીને પણ લખ્યો છે પત્ર, કલેક્ટર સાહેબને કીધું કે ખેડૂતોનો જેટલો માલ થાય એટલો તમારે ખરીદી લેવો પડે તો ખરીદી કીધી કહેવાય. બાકી ફોટા પડાવવા, ખાલી વાતો કરવી અને એમાં પારદર્શકતા નથી આવતી. હજી કાં તો કે આજે હવે બારદાન નથી, આજે મજૂર નથી, આ કોઈ સિસ્ટમ જ નથી, સિસ્ટમ વગરનું આખું કામ ચાલે છે. એટલે તાત્કાલિક ધોરણે એમાં ઘટતું થાય એવું આશ્વાસન પણ અત્યારે આપ્યું છે. બીજી બાબત કે નર્મદામાં વધારાના પાણી માટેનું અમે સરકારને પણ રજૂઆત કરી, સરકારે એનો સારો નિર્ણય લીધો એ બદલ હું અભિનંદન પણ આપું છું. પણ જે ખેતરોમાંથી પાઇપલાઇનો નીકળે છે, મોટા મોટા ખાડા કરી નાખે છે કે હજી એને ગાઈડલાઇનની ખબર નથી. હમણાં કલેક્ટર સાહેબને મેં કીધું તો એની કોઈ ગાઈડલાઈન નક્કી નથી. એટલે ગાઈડલાઈન કોઈ નક્કી ન હોય, ખેડૂતની જમીન કેટલી એકાવર થાય છે, એનું પાકનું નુકસાન કેટલું થાય છે, કોઈ જાતનું સંપ કર્યા વગર, મસલત કર્યા વગર, વિશ્વાસમાં લીધા વગર ખેડૂતોના ખેતરોમાં ગળી જઈને ભારી વાહન નાખી દેવાને જ્યાંથી પાઇપલાઇન નીકળે છે. હું ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત આગેવાન તરીકે કહું છું કે એમાં બે વર્ષ સુધી કાંઈ થવાનું નથી. એનો વપરાશી હક પણ દાખલ કરે છે, છતાંય વળતરનું નક્કી નથી. એટલે ખેડૂતોને પારિવારિક નુકસાન ભોગવતો જ રહે છે. ખેતરમાં જાય તો સમસ્યા લઈને જાય. એટલે આપણા માધ્યમથી કહું છું કે તાત્કાલિક ધોરણે ઘટતું કરે, નહીં ઘટતું થાય તો વિકાસ કાં તો વિકાસના કામોમાં રોડા પડે, ન કરવું પડે, એના માટેનું કોઈક ષડયંત્ર હોય તો ખબર નથી પડતી. એટલે તાત્કાલિક ગાઈડલાઈન ન હોય યાર, કોઈ કામ થાય એની ગાઈડલાઈન ન હોય, આ તો એક નવી વાત કહેવાય એમ કે એનું શું આપશો એ કોઈને કાંઈ નક્કી નથી. એટલે આવી ખોટી બાબતો કરી અને મને લાગે છે કે એક મોટો ભ્રષ્ટાચારનો આમાંથી મને લાગે ભૂ આવે છે. તેતાલીસો કરોડ રૂપિયા જો ફળવાના હોય તો એમાં જમીન સંપાદન સાથેનું છે, તો એ રૂપિયા કોણ ખાઈ જાય છે, રૂપિયા કોના ખીચામાં આલ્યા જાય છે? એટલે આવા અનેક પ્રશ્ન છે. આજે આ બે મુખ્ય પ્રશ્ન હતા. રાયડો ખરીદીને આ બે બાબતમાં ઘટતું નહીં થાય તો આવનારા દિવસોમાં ફરીથી ખેડૂતોને રોડ ઉપર ના આવવું પડે એવી આપના માધ્યમથી સરકાર અને તંત્ર બંનેને વિનંતી કરું છું.